I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.
તારીખ 20 માર્ચ 2024. યોહાનના ગ્રંથમાંથી પાઠ, 8મો અધ્યાય, કલમ 31થી 42. પછી જે યહૂદીઓને ઈસુ ઉપર શ્રદ્ધા બેઠી હતી તેમને ઉદ્દેશીને તેમણે કહ્યું, જો તમે મારી વાણીને વળગી રહો તો તમે મારા સાચા શિષ્ય. તમે સત્ય જાણવા પામશો અને સત્ય તમને મુક્તિ આપશે. તેઓએ જવાબ આપ્યો, અમે અબ્રાહમના વંશજો છીએ અને અમે કદી કોઈના ગુલામ થયા નથી. તો પછી તું એવું કેમ કહે છે કે તમને મુક્તિ આપશે? ઈસુએ કહ્યું, હું તમને સાચે સાચ કહું છું કે જે કોઈ પાપ આચરે છે તે પાપનો ગુલામ છે. ગુલામ ઘરમાં કાયમ રહેતો નથી, પણ પુત્ર કાયમ રહે છે. એટલે જો પુત્ર તમને મુક્ત કરે તો તમે ખરેખર મુક્ત થશો. મને ખબર છે કે તમે અબ્રાહમના વંશજ છો, તેમ છતાં તમે મને મારી નાખવા તાકો છો, કારણ મારી વાણી તમારે ગળે ઉતરતી નથી. મેં મારા પિતાના સાનિધ્યમાં જે જોયું છે તે હું કહું છું, અને તમે તમારા પિતા પાસે જે સાંભળ્યું છે તે પ્રમાણે કરો છો. તેમણે સામેથી કહ્યું, અબ્રાહમ અમારા પિતા છે. ઈસુએ કહ્યું, જો તમે અબ્રાહમના વંશજ હોત તો તમે અબ્રાહમને પગલે ચાલતા હોત, પણ તમે તો ઉલટા મને મારી નાખવા તાકો છો. મને જેણે તમને સત્ય સંભળાવ્યું છે, અબ્રાહમે એમ નહોતું કર્યું. તમે તમારા બાપને પગલે ચાલો છો. ત્યારે તે લોકોએ કહ્યું, અમે કાંઈ બે બાપના નથી, અમારે એક જ બાપ છે, ઈશ્વર. ઈસુએ કહ્યું, ઈશ્વર જો તમારો પિતા હોત તો તમે મારા ઉપર પ્રેમ રાખ્યો હોત, કારણ હું ઈશ્વરનો મોકલ્યો અહીં આવ્યો છું. હું પોતે નથી આવ્યો, પણ તેણે મને મોકલ્યો છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. જય સુવાલા ભક્તજનો. આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ જાતે કહે છે કે હું ઈશ્વર તરફથી મોકલવામાં આવ્યો છું. તેમ છતાં તે લોકો તેમનામાં શ્રદ્ધા મૂકતા નથી અને પોતાની જાતને અબ્રાહમના વંશજો ઠરાવે છે. આપણે પણ આપણી મુશ્કેલીના સમયમાં પ્રભુ પર શ્રદ્ધા ગુમાવી બેસીએ છીએ. પ્રભુ ઈસુ જાતે જ કહે છે કે હું ઈશ્વર તરફથી મોકલવામાં આવ્યો છું, મારા પર શ્રદ્ધા રાખો. તેમ છતાં આપણે આપણી શ્રદ્ધા ખોઈ બેસીએ છીએ. તપઋતુનો આ કાળ આપણી શ્રદ્ધા પાછી મેળવવાનો એક ઉત્તમ તક છે. તો ચાલો ને આપણે પ્રભુને પ્રાર્થના કરીએ કે આપણને શ્રદ્ધાથી ભરપૂર કરે. જય ઈસુ.
I.C.YM યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, I.C.Y.M યુવા ચળવળ, આવો ને જોડાવો.